ગીર ગામના આદિવાસી પરિવારોના ઉત્કર્ષ માટે પ્રધાનમંત્રી જનમન તથા મુખ્યમંત્રી આદિમ જૂથ સર્વાંગી વિકાસ યોજનાની કામગીરી માટે આવેલી ગ્રાન્ટનો ઉપયોગ કરાયો નથી. રૂપિયા એક કરોડ અઠ્ઠાવન લાખની વિકાસ ગ્રાન્ટ સ્થાનિક નેતાગીરી અને અધિકારીઓની આળસને વણ વપરાયેલી રહી છે. આ ગામમાં એકમાત્ર આંગણવાડી હતી, જેમાં ગામના એકસો ને સુડતાલીસ ભૂલકા અભ્યાસ કરતા હતા. બાલવાડી જર્જરિત થતા ડિમોલિશન કરી નવી બાલવાડી બનાવવા માટે રૂપિયા બાર લાખની ગ્રાન્ટ મંજૂર થઈ હતી, જેને બે વર્ષ થતા પરંતુ નવી બાલવાડી બનાવવા કામગીરી શરૂ કરવામાં જ નથી આવી. આ ઉપરાંત પૂરના પાણી ગામમાં આવતા અટકાવવા માટે સંરક્ષણ દિવાલ માટે આવેલી રૂપિયા સત્યાસી લાખની ગ્રાન્ટ, આદિમ જૂથ કોમ્યુનિટી હોલ બનાવવા રૂપિયા સોળ લાખ, સર્વિસ રોડ બનાવવા માટે રૂપિયા તેર લાખ સહિત કુલ રૂપિયા એક કરોડ અઠ્ઠાવન લાખની ગ્રાન્ટ ફાળવી, પરંતુ સરકારી તંત્રના પાપે આ ગ્રાન્ટનો વિકાસ કર્યાનો કોઈ ઉપયોગ નથી દેખાઈ રહ્યો.
રાજ્ય અને કેન્દ્ર બે લેવલની યોજનાઓ પૈકી હાલ જાંબુર ગામમાં જે મુખ્ય વાત કરું તો ત્રણ બાંધકામો છે, જે એમાં એક પેટા આરોગ્ય કેન્દ્ર છે, એક આંગણવાડી કેન્દ્ર છે અને એક પૂર સંરક્ષણ દિવાલ છે. ત્રણેય કામો માટે જે છે એ ગ્રાન્ટ છે અમલીકરણ અધિકારીઓ લેવલે આપવામાં આવેલ છે તથા એનું આગળની કાર્યવાહી માટે પત્ર વ્યવહાર અને એ બધું ચાલુ છે.
સર, વાત કરવામાં આવે તો આ તમામ જે વિકાસ કામો છે કેટલા કરોડના ખર્ચે થવાના છે, કેટલી યોજનાઓ?
એ યોજનાઓ પૈકી અંદાજિત રકમ આપને કહું તો પેટા આરોગ્ય કેન્દ્ર છે એ પચાસ લાખ આજુબાજુનું છે, પછી આંગણવાડી કેન્દ્ર છે બાર લાખનું છે અને પૂર સંરક્ષણ દિવાલ છે એ બ્યાસી લાખ આજુબાજુની રકમ, આ અંદાજિત રકમ કહું છું, એક્ઝેક્ટ રકમ ઓન ફાઇલ જોવું પડશે.
આદિવાસી સમુદાયના લોકોના ઉત્કૃષ્ટ માટે સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ અને કરોડો રૂપિયાના ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ આ વિકાસ યોજનાઓ માત્ર કાગળ ઉપર જ હોય તેવું ગીર સોમનાથ જિલ્લાના તાલાળા વિધાનસભાના જાંબુર ગામે સામે આવ્યું છે. આ દ્રશ્ય છે જાંબુર ગામે કે જ્યાં સીધી આદિવાસી સમુદાયના લોકો વસવાટ કરે છે. આ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, આ જગ્યા ઉપર આંગણવાડીનું કેન્દ્ર હતું, પરંતુ આ આંગણવાડીનું મકાન જર્જરિત બનતા બે વર્ષ પૂર્વે તેને પાડી નાખવામાં આવ્યું છે અને હાલ જે આંગણવાડીના બાળકો છે તે પારાવાર મુશ્કેલી અનુભવી રહ્યા છે. આંગણવાડીના સંચાલિકા બેન સંદેશ ન્યૂઝ સાથે જોડાયા છે, આપણે એમની સાથે સંવાદ કરીશું.
આંગણવાડીનું મકાન હતું તે જર્જરિત હતું, તે બે વર્ષ ત્યાં પાડી નાખ્યું છે નવું બનાવવા માટે, પણ અત્યારે હાલ સુધી બન્યું નથી. અને અત્યારે હું ભાડાના મકાનમાં રહું છું, ગોળતા બાળકો સમાતા નથી, ત્યાં બેસવાની બહુ મુસીબત પડે છે. કેમ કે આ લોકોને પોતાને રહેવાની સગવડ ના હોય છતાંય અમને ભાડાનું મકાન આપ્યું છે બાળકોને માટે, તો એમાં હું બાળ બાળ મંદિર ચલાવું છું અત્યારે.
પછી બીજા એક સ્થાનિક બેન છે. બેન, શું બાળકોને તકલીફ અને શું આખી સમસ્યા?
બાળકોને ભણવાની તકલીફ છે. અત્યારે ભાડાના મકાનમાં રહે બે વર્ષ બે વર્ષ બાળ મંદિર પડી ગયું. હવે ભાડા એ બિસાડી કેટલાક દે તો બાળકો કેટલા હેરાન થાય.
ઓકે, બીજા એક ગામના યુવાન પણ આપણી સાથે જોડાયા છે. પેલા શું ગામમાં તકલીફ છે, શું આખી વિગત?
ગામમાં તકલીફ એ છે, એક છોકરાઓનો પ્રશ્ન છે કે તેના માટે બાલ મંદિર છે નહીં, બરોબર. ત્રીજો પ્રશ્ન એ છે, જે આ નદીનો જે કાંઠો છે તેની બાજુમાં મકાન છે, પારો બનાવવામાં આવવાનો છે પણ હજી બન્યો નથી, બરોબર.
બીજા એક સામાજિક કાર્યકર છે. શું આખો મુદ્દો, લોકોને પારાવાર મુશ્કેલી?
અ, તાલાળા તાલુકાના જે જાંબુર ગામ છે એમાં છેલ્લા બે વર્ષ પહેલા આંગણવાડી ડિમોલેશન કરવામાં આવેલી હતી, જ્યાં એકસો ઓગણચાલીસ બાળકો શિક્ષણ લેતા હતા. છેલ્લા બે વર્ષથી એક કરોડ ને અઠ્ઠાવન લાખની ગ્રાન્ટ પાસ થઈ ગયેલ છે, જેમની અંદર આંગણવાડીનો સમાવેશ છે. પણ આજ દિવસ સુધી તંત્રના હિસાબે લોકો છોકરાઓ હેરાન છે, કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી.
વિકાસની યોજનાઓ જાહેર કરે છે, પરંતુ આ તમામ વાતોને યોજનાઓ માત્ર કાગળ ઉપર હોય તેવું સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે. ત્યારે સરકાર વાસ્તવમાં આદિવાસી આદિમ જૂથના લોકોના ઉત્કૃષ્ટ માટે ક્યારે આગળ આવે છે તે જોવું રહ્યું. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ.
અને